Audio Jungle.
હાલો મિત્રો, આજ અમારે એક ઓર્ડર આવ્યો છે જેસીબી ખોદવા, કવો ગાળવાનો છે. હવે જેસીબી જાય છે અહીંયા. જાવ મમ્મી, એટલે આ બધું તૈયાર કરી લો. જેસીબી થઈ ગયું તૈયાર? આ પાવડી તે થઈ ગઈ. હમ હમ. હાલો, જાય છે. આવી ગઈ, આવી ગઈ મમ્મી. ખાડો કરવા તૈયાર છે હો.
તો એનો ઓર્ડર આવ્યો તમારે ભાઈ?
કવો ગાળવાનો છે અહીંયા. અહીંયા અહીંયા અહીંયા.
કવો ગાળવાનો છે. હા, પુલે હારો છે કા?
હા, હાલો, આપણે કવો ગાળી નાખવી.
હમ.
ખાદાઈ ગયો.
કવો ગાળવાનો છે.
હા, હાલો, ખડાઈ ગયો.
ખોદી નાખવાનો ને પછી ગાળવાનો એમ ને?
હા. હાય. હા, અહીં વીચમાં ખાડો કરી નાખવાનો. એ આપણે ખાડો કઢાઈ ગયો.
હા.
હવે આપણે આમાં ભરી લઈ.
જો આમ કવો ગાળવાનો.
ખોદાઈ ગયો.
હમ.
સમજો, હવે છે ને આપણે જો ટ્રેક્ટર આવી ગયું છે. હવે નાખવો. ટ્રેક્ટર જો આવી ગયું.
હા હા.
હવે નાખી દઈ. હાલો મમ્મી, લઈ જા. આખી આવી ગયું ટ્રેક્ટર. હવે આપણે પાણી લેવા જઈ પછી. હાલો મિત્રો, હવે તો ગળાઈ જશે. હવે આપણે એમાં પાણી ભરી દઈ. ભરાઈ ગયું મમ્મી?
હમ.
હજી એક ટબ લેવા જવું પડશે.
હાર્દિકભાઈ જો અમારે રમે છે રમકડા. જો એને તો કવો બનાવ્યો છે મસ્તીનો. હા.
હા મમ્મી, હા મમ્મી, થોડું પાણી ભરાઈ ગયું આમાં. હજી થોડું ભરવું પડશે.
હમ.
આટલું પાણી નહીં થાય હો મમ્મી. પિંકી પીપી પીપી.
હાલો મિત્રો, હવે જઈએ. જેસીબી પાણી પડવા આવી ગઈ છે, પાણી પડી ગયું છે. હાલ જેસીબી હવે જાય.
કવો ભરે છે હાર્દિકભાઈ.
તો પછી તો ભરાવો જ પડે ને, આપણે ક્યાંથી પાણી આવે?
હમ.
હાલો મિત્રો, હવે કવો ભરાઈ ગયો.
જો કવો ભરાઈ ગયો છે હાર્દિકભાઈ નો પુલ માથેથી.
મમ્મી, હવે જો અહીંયાથી ગાડીઓ નીકળશે. નીકળું?
હમ.
હું ભૂઈ નીકળી ગઈ. ભૂઈ ભૂઈ ભૂઈ. જેસીબી અહીંયા કે છે.
હાર્દિક, તો આ શું બનાવી છો?
હે?
આ શું બનાવી છો?
ગાય ના કરતા મમ્મી.
હા.
છે ને, હે ગ્લાસ બનાવું.
જો હાર્દિકભાઈ કેવા ટપ ના ભાગલા પાડ્યા, જો જલ્દી જો પાડે છે.
આ બધું વિખાઈ જાય, આ બધું આમાં હમાઈ જાય ને ખૂટી જાય, પછી પાછા આને વીખીને પાછા પડાવવાના.
હમ. હમ. જો રમો પડશે કે આવો? અરે વાહ,
પડ્યો.
જો કેટલા પાડ્યા છે? 5.
હવે હાલો, હવે આ બધું વિખાઈ ગયું.
ચોમાસું આવી ગયું એટલે ધૂળ તો વીખવી પડે ને કા?
મમ્મી, હવે આટલું પડી ગયું બધું. હવે આના વીખવાનું, ફરીથી બનાવવાનું. મેલા થઈ ગયા છે, હવે આપણે જઈ છે ધોવા.
બી ધોવે છે, જોઈએ આપણે.
બગડી ગઈ ને?
હા, બગડી ગઈશ ને, ધોવી પડશે ને હવે.
જોની.
નળ ચાલુ કરતો એમ નહીં.
હા,
હા, સારું હાલો હવે આપણે ધોઈ. હાર્દિકભાઈ જેસીબી તો
આય બગડી ગઈ. પડી. ટાયર બગડ્યું.
બહુ ગારાવાળી વેગળી છે ને.
હા
આ જો બધું ગારો ગારો છે.
હા,
આ બાજુ પાણી રે.
થઈ ગઈ મમ્મી? હાલો, હવે જેસીબી ધોવાઈ ગઈ છે. હવે આપણે એને મેકી નીકળી ઘરે. હવે નવરાને ધોઈ નાખવી મમ્મી. લે હા. હાલો, નવરામાં બે જાવ. હાલો. એ વહી ગઈ અંદર દા આમ ગઈ. જેસીબી હુકવા જાય, પછી ઘટશે ને તો પાછી આપણે આવશે. હાલો, તડકો આવી ગયો છે હવે. ગઈ પાછી. હાલો, પાછી આવી ગઈ. હાલો, હવે બીજા લઈ આવી.
હસારી.
લે, પકડી રાખવી છે હાથે. હું તાર ભાઈ ઓલું આવ્યું એ અંબાઈ દે તો ધોવાનું બાકી છે.
જેસીબીમાં બધું હામી જાય કા?
આ સામે ખરું ને, કવડી મોટી પાવડી છે. નાખી દઉં મમ્મી?
હાલો મિત્રો, હવે જઈએ, રમકડા ધોવાઈ ગયા છે, હવે આપણે બહાર કાઢી લઈએ અને હવે હુકી દઈએ આપણે. હાલો મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ જરૂર કરજો.
હાર્દિકભાઈ જો બધું ધોઈ નાખ્યું, રમી લીધો ને બધું જો લાઈનમાં ગોઠવી દીધું. ને હાર્દિકભાઈના વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો.
આ એક લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ જરૂર કરજો. હાલો ટાટા, બીજા વિડીયોમાં મળશું.